કચ્છની કલા રાજસ્થાનમાં રાષ્ટ્રીય કલાપર્વમાં ઝળહળી ઉઠી. ટોંક રાજસ્થાન ખાતે આંતરરાષ્ટ્રીય કલાપર્વ યોજાયું. કલાપર્વમાં કચ્છના ચિત્રકારોની કૃતિઓની કરાઈ ભરપૂર પ્રશંસા. અન્તરંગ કલા અને એજ્યુકેશન વેલફેર સોસાયટી ટોંક જિલ્લા સાથે રાજસ્થાન લલિત કલા એકેડમી જયપુર દ્વારા ટોંકમાં અઢારમું આંતરરાષ્ટ્રીય કલાપર્વ ક્રિયાંશમાં કલાકારો દ્વારા તારીખ પંદર નવેમ્બરથી સત્તર નવેમ્બર સુધી ત્રિદિવસીય કલાનું મહાકુંભ મેળાનું ભવ્ય આયોજન યોજવામાં આવ્યું હતું. જેમાં ભારતના અઢાર રાજ્યો સહિત પાડોશી દેશ નેપાલ તથા રશિયા, રૂસ અને સ્થળાંતર ટોંક જિલ્લાના કુલ મળીને પાંચસો સિત્તેર જેટલા ચિત્રકારો જોડાયા હતા. જેમાં આંતરરાષ્ટ્રીય કલારત્ન અને યુવા આઇકોન એવોર્ડ સાથે અઢળક ઇનામો આપીને ચિત્રકારોને પ્રોત્સાહન કરવામાં આવ્યું હતું. જેમાં અંજારના ચિત્રકાર નાનજી એસ રાઠોડ ગોરડિયાની સાથે કચ્છ જિલ્લાના તેર જેટલા ચિત્રકારોએ ખૂબ નામના મેળવી હતી. જેમાં અંજારના ભરતભાઈ રસિકલાલ જોગીને આંતરરાષ્ટ્રીય કલારત્ન એવોર્ડ, સિનુગ્રાના સલેમાન આમદ સિરાજને રાષ્ટ્રીય કલારત્ન અને મંથનકુમાર રાજેશભાઈ બુચિયા ભુજવાળાને યુથ આઇકોન એવોર્ડ તેમજ બલરામ કાનજી મહેશ્વરી સિનુગ્રાવાળાની સાથે પાર્થકુમાર અરવિંદભાઈ મંગરિયા બિદડા, સુલતાન સુલેમાન સિરાજ સિનુગ્રા, તનવીર હનીફભાઈ શેખ અંજાર સહિતનાઓને શ્રેષ્ઠ કૃતિ શાંતનુથી પ્રોત્સાહન સાથે સન્માન કરવામાં આવ્યું હતું. દેવજી દાદુભાઈ મહેશ્વરી ગાંધીધામ, ખેંગારિયો મહેશ્વરી સિનુગ્રા, દિલીપ વાઘેલા દેશલપર ગુંતલી, સવાભાઈ દેવાભાઈ ધવલ દાત્રાણા વાગડવાળાને બહુમાનથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે રાજસ્થાનમાં કચ્છનું નામ મોખરે આવતા ભાગ લેનાર ભારતના અઢાર રાજ્યો અને રાજસ્થાનમાં માત્ર કચ્છના જ એક નાદ કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા તે નાદથી ગુંજી ઉઠ્યું હતું. કચ્છના કલાકારોમાં અઢળક કલાઓ છે તો કચ્છમાં હજુ આવા કેટલાક કલાકારો હશે તે ગર્વની સાથે કલા પર્વ ક્રયાંશના સંયોજક ડૉક્ટર હનુમાનસિંહ ખરેડા, સલાહકાર સમિતિના સભ્ય નાનજી રાઠોડ, હરિસિંહ ભાટી, પુષ્પેન્દ્ર જૈન, મહેશ ગુર્જર, પવન ટાંક સહિત સમિતિએ ભાગ લેનાર સૌ કલાકારોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. અહેવાલ મહેશ એલ સોની નખત્રાણાવાળા દ્વારા. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.